જે આ સાથે આપણે આગળ વાત કરીએ તો ધાંગધ્રા વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ સહિત વિવિધ સંસ્થાઓ દ્વારા પવિત્ર શ્રાવણ માસના જાહેરમાં વેચાતા નોન વેજની હાટડીઓ બંધ કરવા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Story report by Dinesh Gambha.
મારું નામ ઋતુલ કુમાર રસિકલાલ ધામેચા. મારી જવાબદારી બજરંગ દળ ધાંગધ્રા શહેર પ્રમુખ તરીકેની છે. આજ રોજ અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે. એ બાબતમાં જે કે મચ્છી મટન ધાંગધ્રાની અંદર ગૌમાંસ, મચ્છીનું મટન, મુરગી જે કંઈ વસ્તુ કપાય છે તે શ્રાવણ માસના પવિત્ર માસમાં જો કપાય અને બજરંગ દળ જો એ જોતું હોય તો એના જેવી શરમજનક એ કંઈ વાત નથી. ગામના લોકો પણ અમને સપોર્ટ કરે આ બાબતમાં કે આ મહિના માટે કોઈ પણ આ વસ્તુ થવી ન જોઈએ કોઈ બાબતે. એ ઉપરાંત અમુક અમુક જગ્યા જે કાયમી માટે જાહેર રોડ ઉપર જે થાય છે આ ધંધો એ બંધ કરવામાં આવે, અથવા તો એમને જે કંઈ હોય એ એમના ભાગની અંદર જે કરે. બાકી કોઈ વસ્તુમાં આપણે એવું નથી કે આનો અમને વિરોધ, પણ વિરોધ એ બાબતનો છે કે જે બહાર જાહેરખાને છે અહીંયા વાસ વચ્ચે આવતો કોઈ અંદર જઈ શકતું નથી એવી વાસ દુર્ગંધો આવતી હોય, ત્યાં કોઈ પણ મહિલાઓને મોઢે દુપટ્ટા બાંધીને નીકળવું પડે એવી જગ્યા હોય તો એ જગ્યાએ આવું વેચાણ ના થાય એની પણ ખાસ નોંધ લે. અને શ્રાવણ મહિના પૂરતું આ નહીં થાય તો બજરંગ દળ એની સામે લાલ આંખ કરશે. જય શ્રી રામ.
રામ. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા ધ્રાંગધ્રાની અગ્રણી જાહેર સંસ્થાઓના પ્રતિનિધિઓ વતી આજરોજ અમો મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલ છે. આવેદનપત્રમાં મુખ્ય મુદ્દો જે ગૌ માંસ અને વેચાય છે ગામમાં ગેરકાયદેસર, એ શ્રાવણ મહિનાનો એટલે કે આપણો હિન્દુઓનો પવિત્ર મહિનો ગણાય, જેમાં બધા વ્રત તહેવારો આવતા હોય છે. એ દિવસોમાં પવિત્રતા જળવાય અને એ માટે ગૌ માંસનું અને માંસ, મટન, મચ્છીનો વેપાર ગામમાં બંધ રહે એ માટે અમે વિનંતી કરવા આવ્યા છીએ મામલતદાર સાહેબને. દર વખતે અમારે આવેદનપત્ર આપવું પડે છે, એ પણ અમને શરમજનક લાગે છે. સ્વયંભૂ લોકો સહકાર આપે વેપારીઓ, એ પણ જરૂરી છે. અને લોકોને પણ હું અનુરોધ કરું છું કે શ્રાવણ મહિનાનો પવિત્ર તહેવાર છે ત્યારે આવી અખાદ્ય વસ્તુઓ ન ખાવી જોઈએ અને તંત્ર પણ એમાં અમને સહકાર આપશે, મામલતદાર સાહેબે અમને ખાતરી આપેલ છે. અને વેપારીઓ પણ આના જે વેચાણ કરતા હોય એ પણ આનું વેચાણ એક મહિનો બંધ રાખે એ માટે અમે એમને પણ વિનંતી કરીએ છીએ.